ઘણા તો એવા કામ હોપે અને આપણામાંથી ભાઈઓમાંથી વ્યસન અને માતાઓ બહેનોમાંથી ફેશન વયા જાય ને તો માતાજી ભગવાન આકલે હાજર થાય એમ છે, પણ એમાંથી નવરા થાય તો ને. આ બહુ જરૂરી છે. આપણે અંદરની શુદ્ધિ કરવી પડે. ઓલી એક વાત સરસ છે. એક જણો સાધુ પાસે બહુ જાતો અને સાધુની દૂધ દિયા કરે ને સેવા કર્યા કરે, તો મોટો માણસ થોડો, સાધુ પ્રસન્ન થયા, શું જોઈએ છે? સાધુ તો ભોળિયા, એટલે કીધું બીજું કાંઈ નહીં, તમને ભાષા આવડે છે એ મારે શીખવી છે. એને પશુ પક્ષીની ભાષા આવડતી એટલે સમજી શકે. સાધુ છે એ પશુ પક્ષીની ભાષા સમજી શકતા. એટલે એને કીધું કે તમે કેમ સમજી શકો એમ હું સમજી શકું? તો કે એના માટે સમય જોઈએ. તો કે તમે કયો એટલો 2 મહિના એ માણસ રોકાણો જંગલમાં સાધુ પાસે, અને એવી રીતને શીખાડ્યું કે કોઈ પણ પક્ષી પશુ બોલે એની ભાષામાં બોલે અને હું કહેવા માંગે છે એ આને સમજાઈ જાય. અને હવે પશુ પક્ષી એવા છે કે આગળ ઘટના થવાની હોય એને બધી ખબર પડી જાય. ભૂકંપ આવવાનો હતો તો કેટલા ઢોરો છે એ બે દીધા સરવામાં, બીજે બે અને એની 2-3 કલાક પહેલા તો એ ભેહું અમે સારતા હતા, કાયદેસર ભેહું રગવા માંડે, સરે નહીં, અને પછી ભૂકંપ આવ્યો એ ખબર પડી જાય એને. એટલે આને તો બધી ભાષા શીખી ગયો પશુ પક્ષીની. પછી પક્ષી ઘેરે આવ્યો, પણ ઉપયોગ અવળો કર્યો. ઉપયોગ કેવો કર્યો ખબર? એકવાર બે બકરીઓ વાતો કરતી હતી કે આ આપણો આ ગરધડી નહીં, તો કે આ એની ઓલી ઊંચા ઊંચી હારા મારી ભેં નહીં બહુ મોંઘી, તો કે આ 15 દી મરી જવાની છે. ઓલા ભેં વેચી નાખી. બોલો, કારણ એને ખબર પડી ગઈ કે આ મરી જવાની, વેચી નાખી. થોડાક દી પછી બે બિલાડી વાતો કરતી હતી કે આપણો આ ઓલો આપણે જે દૂધ પીએ છીએ જેને ન્યા એ નહીં ભાઈ, તો કે આ કે એને એ કે એની હારા મારી ઘોડી મરી જવાની હમણાં, તો ઘોડી વેચી નાખી. બળદની કંઈક એવી પછી કોઈક પંખી વાત કરતા હતા કે આનો બળદ મરી જવાનો, બળદ વેચી નાખ્યો. તો લાભ લેવા માંડ્યો, આ કળા શીખ્યો એની. એમાં એક દી બે બકરી વાતો કરતી હતી કે આપણો ગરધણી નહીં, તો કે હા, એ કે 1 મહિના મરી જવાનો. હે કે 1 મહિના મરી જવાનો. ઈ સમજી ગયો. હવે શું કરે? દોડીને સીધો બાપુ પાસે, બાપુ બાપુ બચાલો, બાપુ બચાલો. બાપુ કે ક્યાં હુઆ તેરે કો? આપણા બાપુની મજા છે. હા, અમારે એક બાપુ આવેલા, મારા માં વાત કરતા, સાધુ વસ્તુ અદ્ભુત છે, પણ તાજા તાજા સાધુ થયા હોય ને એમને એમ કે આ બધું હેલું હોય છે. સાધુતા તો અદ્ભુત છે. હિમાલયમાં આપણે સાધુ જોઈ ઉઘાડે દિલે આ જ વીડી આવે છે. જ્યાં એટલા એટલા પહેર્યા હોય એ થીજી જાય, ઉઘાડે દિલે ઓમ કરીને બેઠા છે. સનાતનની શું તાકાત છે.
પણ આ તો તાજા તાજા સાધુ થયેલો, ગરીમાં આવેલો, ગરીની ઈ કકડતી ઠંડી ભાઈ ત્રીજી જવાયો. એ આમ એક પછી આમ ઘાસમાંથી તમે જો તો લાગે તારોડિયા જામી ગયા હોય એવું વાતાવરણ, ચાદર પાથરી એવું થઈ જાય ઠારમાં, એવી ઠંડી. બાપુને કીધું ગોદડા, નેહડા વાળા પાસે ગોદડા હોય, બાપુ બે ત્રણ ગોદડા દીધા છે, લ્યો હાલ્યો આ ઓઢી લેજો, ટાઈટ બહુ પડે. મેં હમકો ટાઈટ ઠંડી કુછ નહીં કરતી, ઠંડી હમકો કુછ નહીં કરતી. અરે કે બાપુ આ ગૈર છે ને મરી જાય તો કે નહીં નહીં, ભજન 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 કરેગા ઉસકો ઠંડી નહીં લગેગા. વાત હાસી હશે નોય લાગે, પણ આ હજી તાજા તાજા હતા. તો એ કે કાંઈ ન ઓઢવાનું નહીં, નહીં ચાહીએ, નહીં ચાહીએ. અને બધું પછી ગોદરા બોદરા લીધા નહીં, ગોદરા નેહડા વાળા જે કાંઈ એને હિસ્સે માડી દેતા હતા એને પાછા લઈ લીધા. અડધી રાત થઈને બાપુને કમકમાટી ઉપડી ભાઈ, વગર ડાકલે દેવ આવ્યા. કારણ કે ઈ ઠંડી મૂકે, બાપુ તૂટિયા વળે આમ કરે, જેમ જેમ તૂટિયા વળે એમ દાઢી ભગવાનનું ભજન જઈ હનુમાન જ્ઞાન સુન કરવા જાય એમ થઈ જાય. હનુમાન ચાલીસા પૂરી કરી, ગાયત્રી મંત્ર, પધારો ગુરુ મારા સતની વેલડીએ ભજન ચાલુ કર્યા, તો આજ ન જાય કોઈ રીતે. પછી તો હવાર થઈ, હવારમાં નેહડા વાળા એ માડી હતા એને જાગીને જોયું બાપુ ન મળે, ગોદડું ન મળે ખાટલામાંથી જે પાથર્યું તું એ. પછી હરખી નજર કરીને કઈ દેખાણું નહીં, કીધું અરે બાપુ ક્યાં ગયા? તો મૈયા મેં યહાં હું. ખાટલા હેઠ જે પાથરેલું ગોદડું હતું લઈને ખાટલા હેઠ તૂટ્યું વળીને ઓઢીને પડ્યા હતા. એ કે મૈયા હનુમાન ચાલીસા કો ભી નહીં માનતી, ભજન કો ભી ઠંડી નહીં માનતી. કે એટલે તો તમને કીધું તું. કહેવાનો અર્થ મારો ઈ છે કે અંદરની હાસી સાધના થઈ જાય. એટલે આ તો સાધુ પાસે ગયો, સાધુ આ તો મહાન સંત હતા, સાધુ પાસે ગયો, બાપુ બચાલો. કે ક્યાં હુઆ? કે બે બકરીઓ વાતું કરતી હતી હું એક મહિના મરી જાય, હવે મારે શું કરવું? હે કે બકરીઓ વાતું કરતી હતી કે એક મહિના હું મરી જાય. અને સાધુએ જે વાત કરી શું કીધું ખબર? બેચ દો, હે કે વેચી નાખ. કે હું મને પોતાને કેમ વેચી શકું? કે તે ઈમાનદારી વેચી નાખી, ખાનદાની વેચી નાખી, ધર્મ વેચી નાખ્યો, હવે ન વેચવા જેવું ઘણું વેચી નાખ્યું, હવે શું વેચવામાં ત્યાં બાકી રાખ્યું છે ભલા માણસ? એની પાસે ન આવે. પણ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. મારા દ્વારકાના દેવની તો વાત જ ન થાય, એ વાત જ ન થાય ને. ઈ દ્વારકા વાળાનું અહીંયા ભાગવત છે. વાત ન થાય એટલે શું, એની એક તમને વાત કહું.